ઝવેરચંદ મેઘાણી લિખિત એવી વાર્તા કાઠિયાણીની કટારી કે મેરા મણ મેલીએ મહીપત બીજા માગવા, અરે કુંજર કુંજર ઠેલે કરે મેંઢે ચડવું માચાઉત. કારતક મહિનાનો એક દિવસે ભર બપોર નમતા હતા અને પાંચાળના ડુંગરના વિધેને એક વેરડું ચાલુ આવતું કે બે પડખે બે ભાલાળા વેરાવડિયા પોતાના ઘોડીઓ ખેલવતા હતા હો. આરસ પાણ પોઠિયા જેવા ધોળા અને ધીંગા બે વાગડિયા બળદો વેગમાં પંથક કાપતા હતા. જાણે ઘેર ભણી તદાએ કઈ કડાઈ આવે. બળદની ધીંગી ડોકડ ઘૂઘરમાં રજમણ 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 કરતી હતી. વચ્ચે વચ્ચે ગળે ઝૂલતી ટકોરીના રણકાળ સાથ પુરાવતા અને વેરડાના પૈડાના પરણે પાંદડીઓ રૂમઝુમ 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 કરતી હતી હો. ડુંગરના ગાળામાંથી સાદા પડછંદ ઉઠીને ત્રણેય સૂરની જમાવટને ભળી જતા હતા. બળદના વેગના વધઘટ થતા હતા. ખોડો ભોળવાના નાનકડા આભલા જાણે સૂરજના કિરણોને સનકારા કરી રહ્યા હતા. એવા રઢિયાળા હાથવાળી એક કાઠિયાણી વેરડીના બેસીને પોતાના મયરમાંથી સાસરે આણું વાળીને જતી હતી. બળદ જરાક ઢીલા પડતા તરત માફામાંથી ડોકું કાઢીને કાઠિયાણી ગાડા ખેડું ટૈકો કરતી હતી કે ભાઈ હાકે રાખ મારા વીરા, જટ વાળું ટાણે પોગી જઈએ. કાઠાણી આજ રાતે પહોંચીને એના રંગભીના કંથની પથારી કરવાની કોડ હતા. રણવગડાના એકલી ને એકલી નાચ કરતી અપ્સરા જેવી રાતી ચોળ વેરડી પાંચાળના સીમાડા વટોળીને વધ ગોહિલવાડના મુલાકાતને દાખલ થઈ. વખતે સંધ્યાકાળ હૈયાના જાણે કોઈ કટારી હુલાવી હોય તેમ રાતા લોહીનો શેડો વછૂટતી હતી. વટે માર્ગોને લાંબા લાંબા પછા પડછાયા માથા વગરના ખવીસ જેવા વાંસે દોડતા હોય એવું લાગે. લોહિયાળું મોઢું લઈને સૂરજ મહારાજ ડુંગરની પછવાડે જોઈ દરિયામાં નાહવા ઉતરતા હતા. કેડાને કાંઠે એક ખેતર હતું અને એ આદમી ભેંસો ચારે છે. વેરડું જોતા જ આદમીને પોતાના ભેંસો રેડી મૂકી દોટ મૂકી, પણ રીડ ન પાડી. હાંફતો હાંફતો વેરડાને આંબ્યો અને ધીરે સાદે અસવારોને પૂછવા માંડ્યો, જુવાનિયાઓ કયા ગામના વેલ? રાજપરાના કેવડિયા કહ્યું. કીસેથી આવતા છો બાપ? પાંચાળના ભાડલેથી. વેરડામાં કમણ બીઠું છે? આઈ સજુબાઈ રાજપરા હથિયા ધાંધલના ઘરવાળા દેવાત ખાચરના દીકરી. જુવાનિયાઓ ભૂંડો કાયમ કર્યો, મોતને માર્ગ તુમ્હે કોણે દેખાડ્યો? કાં આસે નજર કરો સામી દેખાય એ ભીમડા દરબારને મેળ્યું. ગામને સીમેડાથી સારું બાઈ માણસ આબરૂ સોતું જાતું હશે. મોડા બાપ ગજબ કર્યો, પણ છે શું? આ માઢડેથી જોઈ ભીમડાના દરબારનો ખોખરો શેખી મેઢીએ બેઠો બેઠો આખી સીમા સકરાના જેવા નજરું ફેરવે છે. ચારે ફરતા ફરતા કાઠીઓ ગામડાના ઉપરને ટાપે ટાપીને કાઠિયાળું ગા ગરો કરી નાખ્યો. મહેમાનને ચાખ્યા વિના તો કોઈ રેઢું અજાણું જવા પામતું નથી. જોવા બાપ દીકરીને કોઈને માઢભેડી ઝપટતા ખાસીને નદિયાના નદીના પાણી મોલ માથે થપટા ખાતા હશે. ભાઈ ગજબ કર્યો તો. આ ભાગ એક છે કાઠિયાણીની કટારી. ભાગ બે પણ લઈને આવ્યો છું સૌરાષ્ટ્રની રસધારમાંથી. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી આપજો. આભાર.